DNTV, a leading local news channel of Vadodara.
મહિલા મહાવિદ્યાલય વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત વાર્ષિક શિબિર યોજાઈ હતી. વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલ મહિલા મહાવિદ્યાલય અકોટા વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાનું એનએસએસ દ્વારા વાર્ષિક શિબિર કલાલી ગામ ખાતે પટેલવાડીમાં રાખવામાં આવ્યું હતું, જેમાં Doctor Hiral Patel, NSS programme officer Doctor Amit Machi, Varshaben Pandya, Atladara police સ્ટેશનના પીઆઈ ગુર્જર સાહેબ તથા શી ટીમના હેમલતાબેન, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, જેને લઈને એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ખૂબ જ સુંદર માહિતી મહિલાઓને આપવામાં આવી હતી. પીઆઈ ગુર્જર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કઈ રીતે મહિલાઓ પર અત્યાચાર થાય છે, બેંકમાં કઈ રીતે ફ્રોડ થાય છે, ગરફોડ ચોરી, લગ્નની લાલચે અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
ત્યાં સુધી તમને પોતાના માતા પિતા ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે મારા માતા પિતા જે કરશે એ સારું કરશે. લોભ લાલચમાં આવી જવું જોઈએ નહીં. કોઈ પણ માણસ હાવભાવથી સારા કપડાં પહેરે અને તમારું ભવિષ્ય બની જાય એવું બની જાય? ના બની જાય. તમને હું એક્ઝામ્પલ સાથે આપીશ. એક્ઝામ્પલ એવા હું એક્ઝામ્પલ આપીશ કે તમને એમ થશે. હમણાંનો એક આપણે ભોગ બનનારનું નામ હું તમને હમણાંનો 10 દિવસ પહેલાંનો એક્ઝામ્પલ છે, બિલ ગામનો. આમ તો તમે પેપર અને વોટ્સઅપમાં પણ આવતું હોય. દેવી પૂજક સમાજની દીકરી, એની ઉંમર 18 વર્ષ. દીકરી એના મમ્મી દાદીમાની સાથે મજૂરી કામે જાય.
ત્યાં આમેથી સામેના છોકરાઓ પણ આ રીતે મજૂરી કામે આવે, લાકડા કાપવાની મજૂરી કરે અને એમાંથી વિશ્વાસમાં આવી જાય અને લગ્નનો વિશ્વાસ આપે, પણ તમને પોતાને અજાણ્યા માણસ સાથે ડાયરેક્ટ તમારે ફોનમાં કોન્ટેક્ટમાં રહેવું જોઈએ નહીં.
અમારી કોલેજનું નામ મહિલા મહાવિદ્યાલય વડોદરા છે અને એનએસએસનો વાર્ષિક શિબિર અમે કલાલી ગામમાં પટેલવાડીમાં યોજી રહ્યા છે.
શું ખાસ કરીને કોણ કોણ ઉપસ્થિત રહ્યું છે, શું માહિતી આપવામાં આવી?
એટલે આજે અમે ખાસ તો સવારે એક એનજીઓ અલ્પાબેન મંડાવતને બોલાવેલા. અત્યારે જે અમારી સેશન ચાલી રહી છે એમાં અમે પીઆઈ સાહેબને બોલાવ્યા છે, અટલાદરા પોલીસ સ્ટેશન અને સી ટીમ આવી છે. એટલે પીઆઈ સાહેબ અત્યારે વક્તવ્યમાં એ જ કહી રહ્યા છે કે બહેનોએ કેવી રીતે સ્વ બચાવ કરવાનો, ગુનાઓ કેવી રીતે રોકાય, સાયબર ક્રાઇમ વિશે પણ એમણે વાત કરી, ઘરફોડ ચોરી, છોકરીઓ જે બધી અત્યારે જે ખોટા વ્યક્તિમાં ફસાઈ જાય છે એના વિશે પણ પીઆઈ સાહેબે વાત કરી. અને સી ટીમમાં હેમલતાબેન છે અને બીજા પણ બેન છે ને એ લોકો અત્યારે વાત કરી રહ્યા છે.
શું નામ તમારું મેમ?
મારું નામ ડૉક્ટર હિરલ પટેલ.